પાદરા તાલુકાના ગોરીયાદ ગામે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં DDO મમતા હિરપરા સહિત અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2024 હાલમાં યોજાઈ રહ્યો છે. રાજ્યભરમાં યોજાયેલા શાળા પ્રવેશ મહોત્સવમાં કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ગોરિયાદ ગામની આવેલી પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા DDO મમતા હિરપરા સહિત પાદરા તાલુકા પંચાયત ટીડીઓ તથા ગોરિયાદ ગામના માજી સરપંચ સુરેશ સોલંકી સહિતના અધિકારીઓ સાથે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા તાલુકા ભાજપ મહામંત્રી પિનાકિન પટેલ, સિલોક્સ કંપનીના શ્રીધર કંથારિયા, ઓપરેશન હેડ ભૂષણ શિંદે, સીએસઆરમાંથી રીમા પટેલ, બીઆરસીમાંથી વૈશાલી પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આવેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આંગણવાડી તેમજ બાલવાડી સહિત ધોરણ 1માં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આવેલ વડોદરા જિલ્લા DDO મમતા હિરપરાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ત્યારે પાદરા તાલુકાના એકલબારા ગામ પાસે આવેલ સિલોક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શાળાના વિદ્યાર્થીઓ અને હાલમાં શાળામાં પ્રવેશ મેળવી રહેલા વિદ્યાર્થીઓ માટે 200 બેગ, ચોપડા અને સ્ટેશનરી કીટ આપવામાં આવી હતી, જ્યાં શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોરિયાદ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ શાળાના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સાથે DDO મમતા હિરપરાના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ DDO સાથે પાદરા તાલુકા પંચાયતના ટીડીઓ સાથે સિલોક્સ કંપનીના અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજરોજ પાદરા તાલુકાના ગોરિયાદ ગામે શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા અને પહેલા ધોરણના મળીને કુલ 39 જેટલા બાળકોને શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. બાળકોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને તમામ દાતાશ્રીઓ, ગામ લોકો તરફથી બાળકો તેમના શિક્ષણના ભવિષ્યમાં ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પણ આપવામાં આવી છે. તમામ બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને તેવી શુભેચ્છાઓ.
નમસ્કાર. ગોરિયાદ ગામમાં આજે નવા સત્રનો શાળા પ્રવેશ સમારંભ હતો, જેમાં સિલોક્સ ઇન્ડિયા તરફથી હું શ્રીધર કંથારિયા તેમજ મારી સાથે અન્ય અમારા ઓપરેશન હેડ શ્રી ભૂષણ શિંદે તથા સીએસઆરના અધિકારીઓ અત્રે હાજર રહેલા હતા. સિલોક્સ ઇન્ડિયા હંમેશા જ્યારે પણ શિક્ષણની વાત આવે ત્યારે હંમેશા તત્પર રહેલી હોય છે અને ખાસ કરીને ગોરિયાદ ગામમાં છેલ્લા 8 વર્ષથી જ્યારે પણ શાળા પ્રવેશ મહોત્સવ હોય છે ત્યારે એ શાળાના બાળકોને અમે એજ્યુકેશન કીટ તેમજ અન્ય એમને સ્ટેશનરી તેમજ અન્ય વસ્તુઓ અમે આપતા હોઈએ છીએ. અને જ્યારે જ્યારે પણ આવી કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય ત્યારે સિલોક્સ હંમેશા સીએસઆરના કામ માટે હંમેશા આગળ આવેલું છે. એટલી જ અમારી અપેક્ષા હોય છે કે જે બાળકોને અમારા કંપની તરફથી જે એજ્યુકેશન કીટ આપવામાં આવે, એ બાળકો પોતાની કારકિર્દીમાં તેમજ આગળના ભવિષ્યમાં તેઓ ખૂબ જ પ્રગતિ કરે તેમજ ગામનું, આ શાળાનું તેમજ વડોદરા જિલ્લાનું, ભારત દેશનું નામ રોશન કરે. ધન્યવાદ.
लिमिटेड में आज मैं गोरियत के स्कूल फंक्शन में आया हूँ। We are happy that कि यहाँ का जो फंक्शन हुआ, बहुत अच्छा हुआ और इसी तरह सिलॉक CSR activity में, स्कूल फंक्शन में सपोर्ट करते रहेंगे। So I am with Shridhar Kantharia, all respected members. So I am really happy to be part of Silox and this CSR.